બદ્રીનાથ હાઈવે પર ભૂસ્ખલનની ઘટના સામે આવી છે. હાઈવે પર થયેલા ભૂસ્ખલનનો ભયાનક વીડિયો સામે આવ્યો છે. વિડીયોમાં દેખાય છે કે ઊંચા પહાડ પરથી કેટલાક મોટા પથ્થરો તૂટીને નીચે પડી રહ્યા છે. તો પાતાળગંગા સુરંગ પર પથ્થરના ટુકડા પડતા જોઈને ત્યાં હાજર લોકો ડરી ગયા હતા. રાહતની વાત એ છે કે આ દુર્ઘટનામાં કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. ભૂસ્ખલન બાદ જોશીમઠ બદ્રીનાથ નેશનલ હાઈવે નંબર સાત બંધ કરી દેવાયો છે. તો મહત્વનું છે કે ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ લોકોના મોત થયા છે. ઠેર ઠેર ભૂસ્ખલનને કારણે બે નેશનલ હાઈવે અને બસોથી વધુ ગ્રામીણ રસ્તાઓ હજુ પણ બંધ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.